ભરૂચના હાંસોટના દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારી કરવા માછીમારોએ અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે તેમના જીવન ધોરણ પર અસર પહોંચી છે. ભરૂચના હાંસોટમાં દરિયા કિનારાના કંટિયાજાળ સહિતના વિસ્તારોમાં માછીમારોને માછીમારી કરવા માટે પડકાર ઊભા થઈ રહ્યા છે. દરિયો આગળ વધી જતા માછીમારોએ 10થી 12 કિલોમીટર સુધી પગપાળા જઈ માછીમારી કરવી પડે છે, તો આ સાથે જ તેઓને ઝેરી સરીસૃપો કરડવાનો પણ ભય હંમેશા સતાવતો રહે છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી ટ્રીટમેન્ટ કરી દરિયામાં ઠલવાતા માછીમારોનો પાક ઘટ્યો હોવાનું માછીમારો કહી રહ્યા છે. તો આ તરફ દરિયા કિનારાના વિસ્તારોમાં વન વિભાગ દ્વારા મેંગ્રોવના વૃક્ષોનું મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે, જેના કારણે પણ દરિયો આગળ વધી જતા માછીમારો દૂર સુધી પહોંચી માછીમારી કરવી પડે છે. આજના આ મોંઘવારીના જમાનામાં મચ્છીનો પાક ઓછો આવતા માછીમારોએ જીવન નિર્વાહ કરવો મુશ્કેલ થઈ પડ્યો છે, ત્યારે સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી માછીમારો માંગ કરી રહ્યા છે.
મારું નામ હિતેશભાઈ હસમુખભાઈ રાઠોડ છે. હું લગભગ 12-13 વર્ષથી માછીમારીનો ધંધો કરું છું ને હાલ અત્યારે લગભગ 2થી 4 કિલોમીટર અમારે બાઇક લઈને અંદર સુધી આવવું પડે છે. ત્યારબાદ દરિયામાં અમારે 2થી 2.5 કિલોમીટર પગપાળા ચાલતું જવું પડે છે. ત્યાં અમને દરેક પ્રકારની મુશ્કેલીઓ નડે છે. હાલમાં જંગલ ખાતા દ્વારા રોપાણ ટવરના ચેરથી ઘણું અમને નુકસાન થઈ રહ્યું છે, જે ઘણી દુઃખદ બાબત છે. અત્યારે અમારા દરિયામાં ઘણી અવગણો જોવા મળે છે, જેમ કે કેમિકલની લાઈનો 10 કિલોમીટર સુધી દરિયામાં નાખેલ હોય, જેથી માછીમારોને ઘણું નુકસાન થયેલ છે.